જય માતાજી મિત્રો, આપણે આજે કબૂતર ખોલવા આવી ગયા છીએ અને આ મદીએ બે બચ્ચા મૂક્યા છે, એટલે આજે સૌથી પહેલાં આવી ગઈ છે. અને આ પેટીમાંથી કબૂતર બહાર નીકળે છે. પેટી માલિકે કબૂતર નહીં, આ બાજુવાળી પેટી ખોલી, તે પેટીમાંથી પણ કબૂતર બહાર આવી ગયા છે. આ બધા કબૂતરો બહાર આવી ગયા છે અને પેલું એક કબૂતર ઉપર બેઠું છે, એ પણ ભય ઉતરી જશે. કબૂતર એક પેટી આપણે વખાઈ ગઈ છે, પણ ફેરથી આપણે ખોલી દઈશું. એટલે તમે જોઈ શકો છો મિત્રો, હાલમાં આપણે પાસે કબૂતર હાવ ઓછી સંખ્યામાં છે. અને મેં તમને કીધું હતું પહેલાં હમણે કે કબૂતરી પહેલાં સૌથી પહેલાં ઉતરી. એ કબૂતરીને આ બચ્ચાથી દેખો, એક આ છે અને એક એની નેચે પડી બેઠું છે, બીજી જો યાડો નહીં. કોઈને કબૂતર આપવાનું હોય તો કહેજો, મારે જો લેવાના છે. પ્યોર ઉડાના છે તોય ચાલશે આવામાં, કેમ કે મારે જોતા છે. આ કબૂતરો આપણે 6-7 મહિના થઈ ગયા હતા, વધારે કે તે પણ એ પાછો આપણા ઘરે આવી ગયો છે.
અને આ બ્લેક ચોટિયાઈ મદી છે, તે હાલ છૂટી છે. તમે મને કહો કે એનો કયો નર લાવું જે એના ઉપર શૂટ કરે, જે એનું જોડું સારું બને. આ એ મોરપીંછ નર છે, એની મદી તમે મને કહેજો કે આવી લાવવાની છે, તો આપણે લાવી દઈએ. બીજા બધે તો જોડે છે, એક લાલ મોજાળી.